અમે દક્ષિણ ગુજરાતથી આવીએ છીએ, નવસારી જિલ્લો, વાંસદા તાલુકો. અમારા પરંપરાગત વન ઔષધિ ઉપચાર કેન્દ્ર છે, જે અમને અમારા દાદા પરદાદાએ શીખવાડ્યું છે. તે આ અમારા જંગલમાંથી આયુર્વેદિક વન ઔષધિ છે ને એમાંથી પછી અમારી જાણકારી હિસાબે અલગ અલગ દવાની બીમારી, અલગ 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 બીમારીની દવા બનાવેલી છે.
ને મેં શું કહેવાય, આપણે આ પાવડર બધા અલગ અલગ છે, તો કહું હાની હાની સારું કહેવાય, આપણે કઈ કઈ બીમારી સારી થાય એવું?
જેમ કે આ દમ અસ્થમાની બીમારી છે, આ થાઇરોઇડની, આ પથરીની, આ સુગર પ્રેશર વાળા માટે, આ નસવાળા મણકાની બીમારી માટે, આ વાસ સાંધીવા માટે, આ બહેનોની માસિક ચાલુ કરવા માટે, આ શારીરિક શક્તિ કમજોરી માટે છે, આ લોહીને શુદ્ધ કરવા માટે, આ લખવાની દવા છે, આ પ્રોસ્ટેટની દવા, આ એલર્જી ખજવાળાની દવા, આ સિકલ સેલની દવા, આ લીવર અને કિડની જલંધર થયું હોય એના માટે છે ને આ બહેનોને લાલ સફેદ માસિક દવા છે, આ હરસમસાની દવા, આ બંધકોશ કબજિયાત એસિડિટીની દવા છે, જેમાં અલગ અલગ બીમારીની દવા બનાવેલી છે.
અને આ શું કહેવાય, કાંદા જે મોટો કંદ?
આ વિદારી છે. આ બહેનોને માસિક આવતું હોય ત્યારે પેટમાં દુખાવો થતો હોય તો એમના પેટના ઠંડક માટે છે.
બરોબર.
ને આ વાજકન છે. આ જેમને ઊંઘની બીમારી હોય, ઊંઘ ના આવતી હોય એમના માટે છે. ને આ પેવકન છે, એ સાંધાના દુખાવા માટે છે, એનાથી માલિશ કરવાનું છે. અને આ જંગલી બટાકા છે. આ જંગલી બટાકા 52 જાતના બીમારીમાં ઉપયોગી થાય.
ને આ પેલો કડવો કાંદો હે તે કે?
આ કડવો કાન છે. પેલા આદિવાસીને જમવાનું મળતું નતું ત્યારે આ વસ્તુ ખાય.
હા.
ને આ હાર્યો કાન છે.
ખાતા હતા. બરોબર. પછી આ ને આ એક જ છે કે અલગ અલગ?
આ અલગ છે ને આ અલગ છે.
બરોબર. હા.
આ જંગલી આદુ છે.
જંગલી આદુ.
આ રોજ અડધો ટુકડો નાના છોકરાઓને ખાવાનું આપી દેવું તો એની યાદશક્તિ વધે.
બરોબર.
ને તાવ આવેલો હોય એક ટુકડો ચાવી દેવાથી તરત તાવ ઉતારી શકે.
બરોબર.
માથાનો દુખાવો થતો હોય, એક ટુકડો ચાવવાથી તરત જ માથાનો દુખાવો શાંત થઈ જાય છે.
હમ. અને બીજું આ છાલ છાલ હે બધી અલગ અલગ, એ કઈ કઈ ની છે?
આ આખી છાલ છે, તેમાંથી પછી પાવડર બનાવીને અમારી જાણકારી હિસાબે અલગ અલગ બીમારીની દવા બનાવી.
હમ હમ. હાવ જો આ સફેદ મુસળી સતાવડી એ અમારી બાજુ ખાસ નહીં પણ કઈ.
આ સતાવરી છે, આ બહેનો માટે સારામાં સારી હોય છે.
હમ.
ને આ લીવર અને કિડનીને મજબૂત બનાવી શકે.
વડલા નહીં આવે?
આ વરના નામનું એક ઝાડ આવે, એની છાલ.
અને અર્જુન છાલ, સરગવાની છાલ.
આ જંગલી સરગવો છે, કડવો હોય.
પેલો, હા, આપણે ખાય તે, હા, વિડીયો જોતા હોય
એ મીઠો હોય ને આ કડવો હોય.
તે ના, પેલા અમે ડુંગર જઈએ ને, વરસાદ પડે એમાંથી નીકળે એમ પેલું ખોદીને એમ લાંબો કાંદા જેવો, એને ખાતા નવા ઉગે ને
મસ્ત પૈકી વિડીયો બનાવવાના.
અને પછી બીજું આ કાસકાનો શું ઉપયોગ છે?
એ કાસકા નાના છોકરાને કરમિયા થતો હોય તો એ ઘસીને પીવડાવવામાં આવે.
એ આખો કે પછી
એ ફોડીને એના અંદરનો જે બીયો હોય એ ઘસીને નાના છોકરાને પીવડાવવાથી કરમિયા દૂર થાય છે.
બરોબર.
ને આ જંગલી કેળાના બીજ છે. આ પથરીની દવા બનાવવા કાં તો એલર્જી ખજવાની દવા બનાવવામાં કામ આવે.
ઓહો.
આ હળદર છે.
હળદર.
જે ત્રિફલા બનાવવામાં પણ કામ આવે. આ શરદી ખાંસી માટે પણ સારો હોય છે અને પાચન ક્રિયા માટે પણ સારો હોય છે.
બરોબર. અને બીજું મેં આ બાજુ આ સરગવાનો પાવડરનું.
આ સરગવાનો પાનનો પાવડર છે. એ આ કેલ્શિયમ માટે સારામાં સારું હોય છે.
એને લેવાનું કેવી રીતે આપણે કદાચ ઘેર
આ સવારે ને સાંજે અડધી અડધી ચમચી પી શકો, કાં તો આખા પાન હોય તો રાતના બોળી મૂકો, સવારે ભૂખ્યા પેટે એનું પાણી પીવો.
બરોબર. તો આ છે આખી જાણકારી. આનું આખું આ છે, જુઓ, જે મંગાવવું હોય કદાચ તો બી મંગાવી શકો. અને એડ્રેસ તો આપ્યું જ છે, બરોબર. એ આ તેલનું જરાક મને કીધું.
એ માલિશ માટેનું તેલ છે. આ મોવડા ડોળીનું તેલ છે, પણ આમાં 25 થી 30 વનૌષધિ ઉકાળીને તેલ બનાવેલું છે.
બરોબર.
એ સાંધાના દુખાવા વખતે શરીરના ગમે ત્યાં દુખાવો થતો હોય ત્યાં માલિશ કરી શકો.
ઓહો.
અને આ માલકાંગણીનું તેલ છે. માલકાંગણી તમે બજારમાં પણ મળી શકે. આના રોજ બે ટીપા ખાવાથી પાચન ક્રિયા સારી બને છે અને પેટની ગરમી દૂર થાય છે. અને રોજ બે ટીપા આંખમાં નાખવાથી આંખમાં મોતિયા નીકળી શકે છે ને આંખમાં ધાંધળો તે નીકળી શકે છે અને એનાથી માલિશ પણ થઈ શકે છે.
બરોબર. ને આ બીજું તો આપણે જો આ બી મળે છે
આ ચણોઠી છે. આમાં ત્રણ પ્રકારની છે. આ લાલ છે, સફેદ છે ને આ કાળા કલરમાં છે.
કાળા કલર, ત્રણ જાતની. બરોબર.
એ પૂંજામાં કામ આવે છે.
બરોબર. સારું, ચાલો.